મુંબઈ દુર્ઘટના બાદ જાગેલી સુરત પાલિકા એક્શનમાં આવી. અતિ ભારે છસોથી વધુ હોર્ડિંગ્સ માટે નોટિસ ફટકારી.
સુરત મનપાનો હોર્ડિંગ્સનો રેટ પણ ગૂંચવાડો ઊભો કરે તેવો છે. અમદાવાદ શહેરની સરખામણીએ સુરતમાં હોર્ડિંગ્સ થકી કમાણી ઓછી છે. દુર્ઘટના સર્જાય તો જવાબદારી નક્કી કરવાની જગ્યાએ થશે ઢાંક પીછોડો. કાર્યવાહી દરમિયાન જાણકારી મળી છે કે એસ્ટેટ વિભાગ અને સેન્ટ્રલાઇઝ્ડ પોલિસીનો અભાવ છે. એસએમસી ઝોન કક્ષાએ જવાબદારીથી ગાડું ગબડાવાય છે. થોડા સમય પહેલા ઘાટકોપર વિસ્તારમાં હોર્ડિંગ્સ તૂટતા અકસ્માતમાં સોળ લોકોના મોત થયા હતા. પેટ્રોલ પંપ પાસે લગાવવામાં આવેલ હોર્ડિંગ ગેરકાયદે હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. બીએમસીએ માત્ર ચાલીસ બાય ચાલીસ ફૂટના હોર્ડિંગ્સ લગાવવાની મંજૂરી આપી હતી, પરંતુ હોર્ડિંગનું કદ એકસો વીસ બાય એકસો વીસ ફૂટ હતું, જેનાથી આવી દુર્ઘટના સામે આવી હતી.